કેમ છો બધા, મજામાં ને? આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખવાય એવો ફરાળી sing topra pak. આ sing topra pak હેલ્ધી પણ છે અને ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક કઢાઈ ગરમ કરવા મૂકી છે. એમાં 200 ગ્રામ જેટલું દેશી ઘી નાખીશું. ઘી ગરમ થઈ ગયા પછી 500 ગ્રામ જેટલો સમારેલો ઝીણો દેશી ગોળ નાખીશું. પછી મિશ્રણને બરોબર હલાવતા રહેવાનું. ઝીણો સમારેલો ગોળ લેવાથી ગોળ જલ્દી ઓગળી જાય છે અને બબલ્સ પણ જલ્દી આવે છે. તો જુઓ, ગોળમાં બબલ્સ આવવાના ચાલુ થઈ ગયા છે. ગોળનો પાયો બહુ આકરો નહીં કરવાનો, જેથી કરીને આપણો પાક કડક ના થઈ જાય. પછી એક ચમચી ઇલાયચી પાવડર નાખીશું. પછી મિશ્રણને હલાવી દઈશું. તો હવે ગોળમાં બબલ્સ આવી ગયા છે અને પાયો પણ સરસ સોફ્ટ થયો છે. તો હવે આપણે 250 ગ્રામ જેટલું ટોપરાનું છીણ નાખીશું અને 250 ગ્રામ જેટલા શેકેલી શિંગદાણાનો ભૂક્કો નાખીશું. અહીંયા મેં કાચા શિંગદાણાને મેં પહેલેથી જ શેકીને ફોતરા કાઢીને મિક્સરમાં ક્રશ કરી લીધા હતા અને મેં ટોપરાને પણ મિક્સરમાં ક્રશ કરી લીધું હતું. તમારે ટોપરાના બદલે રેડીમેડ ટોપરાની છીણ મળે છે, તે પણ તમે વાપરી શકો છો. હવે આપણે મિશ્રણને બરોબર હલાવી દઈશું. ઘી છૂટું પડે ત્યાં સુધી હલાવતા રહીશું. તો જુઓ, આપણું ઘી છૂટું પડી ગયું છે. તો હવે પાક બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે એક મોલ્ડ લઈશું. પછી મોલ્ડની અંદર ઘીથી ગ્રીસ કરીશું. પછી મોલ્ડ અંદર મિશ્રણને નાખીને સેટ કરી દઈશું. પછી 5 મિનિટ સુધી મિશ્રણને ઠંડુ પડવા દઈશું. 5 મિનિટ પછી મિશ્રણ ઠંડુ પડી ગયું છે. તો હવે તેને ચપ્પાની મદદથી કાપા પાડી લઈશું.
તો જુઓ, આપણો ગરમા ગરમ sing topra pak ખાવા માટે રેડી થઈ ગયો છે. આ સિંગ ટોપરા પાકને તમે એટલો સરસ સોફ્ટ બને છે તો તમે 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.